Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કરજણ તાલુકાના સપા ગામની સીમમાંથી પસાર થતા ભારતમાલા હાઈવે ઉપર મુંબઈથી દિલ્હી જતા ટ્રેક ઉપર કર્ણાટક પાસિંગની એક બંધ બોડી આઈસર ગાડીને રોકી તપાસ કરતા દારૂનો મોટો જથ્થો મળ્યો હતો. પોલીસે દારૂની પેટી નંગ પાંચસો એકત્રીસ, જેમાં કુલ બોટલ નંગ વીસ હજાર અઠ્યાસી, કિંમત રૂપિયા બાવીસ લાખ તથા મોબાઈલ અને આઈસર ગાડી મળી કુલ રૂપિયા બત્રીસ પોઈન્ટ સાત લાખના મુદ્દામાલ સાથે અશોકકુમાર ભગવાના રામજી ખિલેરી બિશ્નોઈ, રહે ધોરીમના અજાણીઓ કી ઢાણી, તાલુકો ધોરીમના, જિલ્લો બાડમેર, રાજસ્થાનને ઝડપી પાડ્યો હતો. દારૂનો જથ્થો ભરેલ આઈસરમાં વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર કૃષ્ણાભાઈ, રહે કર્ણાટક, હુબલી હતો. તેમજ ક્યાં અને કયા રસ્તે જવાનું છે તે જણાવનાર મોહનલાલ નામના માણસનું નામ પણ ખુલ્યું હતું. આ અંગે કરજણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો.